નમસ્કાર, મોર્નિંગ પ્લસમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો અંડરવર્લ્ડ ડોન દાઉદને મોટા સમાચાર લઈને સામે આવી રહ્યા છે. વિગતે વાત કરવામાં આવે કે જે પ્રમાણે સોશિયલ મીડિયા પર તમામ યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિગતે વાત કરીએ કે દાઉદ ઇબ્રાહિમ કરાચીની હોસ્પિટલમાં દાખલ હોવાનું સામે આવ્યું છે. દાઉદ ઇબ્રાહિમને લઈને સૌથી મોટા સમાચાર, અજાણ્યા શખ્સ દ્વારા દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ તેઓ હોસ્પિટલમાં દાખલ હોવાનું સામે આવ્યું છે. તો હજી સુધી સત્તાવાર કોઈ જાણકારી સામે નથી આવી. વિગતે વાત કરીએ કે દાઉદ ઇબ્રાહિમને અન્ય કોઈ શખ્સે ઝેર આપ્યું હોવાનું સામે આવ્યું છે. અંડરવર્લ્ડ ડોન દાઉદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યું હોવાનું સામે આવ્યું છે. તેઓને હાલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોય તેવી પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. વિગતે વાત કરવામાં આવે કે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંડરવર્લ્ડ ડોનને ઝેર આપ્યું હોવાનું સામે આવ્યું છે. તો સોશિયલ મીડિયા પર યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તેઓ ખાનગી હોસ્પિટલમાં દાખલ છે, જેને લઈને કરાચીની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હોવાનું પણ સામે આવ્યું છે. તો દાઉદ ઇબ્રાહિમને લઈને વાત કરીએ કે અજાણ્યા શખ્સ દ્વારા દાઉદને ઝેર આપવાનો પ્રયાસ કર્યો હોવાની વાત સામે આવી છે, જેમાં મુંબઈ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો દાઉદ ઇબ્રાહિમને અન્ય કોઈ શખ્સે ઝેર આપ્યું હતું. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. દાઉદના ભત્રીજા અલી શાહ પારકર સાજિદ વાઘેલીની તપાસ હાથ ધરવામાં આવી છે. તો મુંબઈ પોલીસ દ્વારા વધુ જાણકારી મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ કે સોશિયલ મીડિયા પર યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. આ સાથે જ દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યું હોવાનું સામે આવ્યું છે. તેઓ ખાનગી હોસ્પિટલમાં દાખલ છે. અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યાનો દાવો કરવામાં આવ્યો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી જોડાઈ ગયા છે. કામેશ, અંડરવર્લ્ડ દાઉદને ઝેર આપ્યું હોવાનું સામે આવ્યું છે. તેઓને કરાચીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ આરતી, આપણે ચોક્કસથી જણાવી દઉં કે કહી શકાય કે પાકિસ્તાન માટે આ એક ખૂબ મહત્વપૂર્ણ સમાચાર છે અને દેશનો સૌથી મોટો દુશ્મન ગણાતો દાઉદ ઇબ્રાહિમને લઈને કહી શકાશે કે આ સવારના મહત્વપૂર્ણ સમાચારની વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયા ઉપર તમામ યુઝર્સ દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવામાં આવ્યું છે અને કોઈક અજાણ્યા શખ્સ દ્વારા ઝેર આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે બીજી એક ચોંકાવનારી બાબત એ પણ સામે આવી રહી છે કે ગઈકાલે રાત્રે સમગ્ર ઘટના બની હોય એવો એક મેસેજ સામે આવ્યો છે ને આ સાથે જ કરાચીની હોસ્પિટલમાં અત્યારે દાઉદની સઘન સારવાર હાથ ધરાઈ છે એવી વાત સામે આવી રહી છે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે જે દાઉદ અંડરવર્લ્ડ દાઉદ ઇબ્રાહિમની જો વાત કરવામાં આવે તો તેને લઈને હવે મુંબઈ પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે ને આ સાથે જ તેના જે નજીકના જે સંબંધી જે છે જે તેમના ભત્રીજા પારકર છે અને બીજા તેમના સાગરીતો છે તેમની સઘન તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. મુંબઈ પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવ્યા છે અને સમગ્ર ઘટનાનું સત્ય શું છે, સોશિયલ મીડિયા ઉપર જે દાઉદ ઇબ્રાહિમને ઝેર અપાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે, યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, આ દાવામાં કેટલું સત્ય છે તે આવનારા સમયમાં સામે આવશે. જી.
જી કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. પૂર્વ ગવર્નર રઘુરામ રાજનના કેન્દ્ર પર શાબ્દિક પ્રહાર જોવા મળી રહ્યા છે. વિગતે વાત કરીએ કે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 2025માં દેશને 5 લાખ કરોડ ડોલરનું અર્થતંત્ર બનાવવાનું અશક્ય. તો આ સાથે જ વાત કરીએ કે કેન્દ્ર સરકારનું લક્ષ્ય અશક્ય હોવાની રાજને વાત કરી હતી. તેઓ દ્વારા પ્રતિક્રિયા સામે આવી. 2023-24માં ભારતમાં 5% વૃદ્ધિ દર થાય તો ભાગ્યશાળી, તેઓ રાજન દ્વારા કહેવામાં આવ્યું. તો આરબીઆઈના પૂર્વ ગવર્નર રઘુરામ રાજને કેન્દ્ર સરકાર સામે અનેક સવાલ ઉઠાવ્યા છે.